મિત્રો, આ કિસ્સો સાંભળ્યા બાદ તમે એટલું જણાવજો કે શું આ કેસમાં બદલી કરવાની કાર્યવાહી બરોબર છે કે નહીં? વડોદરાના છાણી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીસીઆરના હેડ કોન્સ્ટેબલ રમેશ મોરવાડિયા અને એલઆરડી શ્રવણસિંહ વાઘેલાએ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારે કામ જ એવું કર્યું છે. ઉત્તર પ્રદેશના લખનૌથી રાજકોટ તરફ જતી એક ગાડીને વડોદરાના રણોલી પાસે રોકીને બંને પોલીસ કર્મીઓએ ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન ગાડીમાંથી રોકડા રૂપિયા ત્રણ કરોડ પચાસ લાખ મળી આવ્યા હતા. આ રૂપિયા હતા આંગળિયા પેઢીના, જેને જોઈને બંને પોલીસ કર્મીઓને લાલચ જાગી અને બાદમાં પચાસ લાખ રૂપિયાનો તોડ કરવાનો આરોપ બંને પોલીસ કર્મીઓ પર લાગ્યો. આંગળિયા પેઢીના સંચાલકોએ છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ આર એલ પ્રજાપતિને આ બાબતે જાણ કરી તો પીઆઈ પણ ચોંકી ઉઠ્યા. ત્યારબાદ પીઆઈ પ્રજાપતિએ બંને પોલીસ કર્મીઓને ખખડાવીને રૂપિયા પરત કરાવ્યા. આ કિસ્સામાં આંગળિયા પેઢીના સંચાલકો અને બંને પોલીસ કર્મીઓ વચ્ચે સમાધાન થયું છે, પરંતુ વાત પોલીસ કમિશનર સુધી પહોંચતા બે પોલીસ કર્મીઓની હેડક્વાર્ટર પર બદલી કરી દેવામાં આવી છે.